નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. 31મી ડિસેમ્બર નજીક છે ત્યારે આખા દેશમાં શહેરો અને નાના ટાઉનમાં પણ 31stની પાર્ટીનું આયોજન થઈ રહ્યું છે. હંમેશની જેમ આ વખતે પણ કેટલીક જગ્યાએ પાર્ટીમાં હાઇબ્રિડ ગાંજાનો ઉપયોગ થવાનો છે અને એટલા માટે હાઇબ્રિડ ગાંજો વિદેશથી લાવીને અહીંના જેમને નશો કરે છે એમને વેચવાનું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. થોડા દિવસો પહેલાં એક આખું ઓપરેશન પકડાયું છે, જેની અંદર બેંકોક અને મલેશિયાથી આ જે સ્મગલર્સ છે ડ્રગ્સના, તે લોકો ઓપરેટ કરતા હતા. પહેલાં એ લોકો સીધું તામિલનાડુ, ચેન્નઈના એરપોર્ટ પર મોકલતા હતા, પરંતુ ચેન્નઈ એરપોર્ટ પર કડકાઈ વધતા હવે એમણે સુરત એરપોર્ટથી આ સપ્લાય કરવાનું ચાલુ કર્યું છે. suratairport પર થોડા દિવસ પહેલાં બેંકોક સુરતની એક ફ્લાઇટમાંથી રાશિયા કપૂર અને મોહમ્મદ ઇકબાલ ઉતર્યા હતા. બાતમીને આધારે ક્રાઇમ બ્રાન્ચે એમની બેગ ચેક કરી હતી, ત્યારે 4 ટ્રોલીવાળી બેગમાંથી 16 પાર્સલ હાઇબ્રિડ ગાંજાના મળ્યા હતા. આ ગાંજાનું વજન 17 કિલો હતું અને એની માર્કેટ પ્રાઇસ 6 કરોડ 18 લાખ રૂપિયાની હતી. આ ખૂબ મોટી પ્રાઇસ કહેવાય અને એમ કહેવાય છે કે કદાચ આટલી મોટી કિંમતનું ગાંજાનું એક સાથે જપ્ત પહેલી વાર થયો છે ગુજરાતમાં. એવી વાત બહાર આવી છે કે આ બંને જે કેરિયર છે એમને દરેક ટ્રીપના 1 લાખ મળતા હતા અને એમણે અગાઉ પણ 20થી 25 વખત આવી ટ્રીપ મારી હતી. એ લોકો ત્યાં પહોંચતા હતા બેંકોક કે મલેશિયાથી અને ત્યાંથી ત્યાંના જે એજન્ટ હોય એ એમને બેગની અંદર આ ગાંજો પેક કરીને આપતા હતા. બેગના ગાંજાના પાર્સલની આજુબાજુ કાર્બન પેપર મૂકવામાં આવતા હતા કે જેથી સ્કેનિંગમાં પકડાય નહીં જ્યારે એરપોર્ટ પર ઉતરે ત્યારે. આ ગાંજો લેવા આવેલો ચેન્નઈથી આવેલો એક વ્યક્તિ, એનું નામ છે તમીમ અંસારી, એની પણ ધરપકડ થઈ છે. હવે આ ત્રણે ત્રણ આરોપીઓ, નવાની વાત છે કે ફક્ત 3-4 ધોરણ જ ભણ્યા છે. એમને આ લાઈન કોણે અપાવી એની પોલીસ તપાસ કરી રહી છે કે કઈ રીતે આ સંપર્કમાં આવ્યા વિદેશના ગાંજાના વેપારીઓ સાથે. પણ એમ એવું કહેવાય છે કે આ 31 ડિસેમ્બરે ગોવા અને મુંબઈની જે રેવ પાર્ટીમાં ગાંજો સપ્લાય કરવાનો હતો એને આધારે આ આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું.